નમસ્કાર, ડીબીલાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના દિગ્ગજ નેતા મોહનસિંહભાઈ રાઠવા દસ ટર્મ સુધી વિધાનસભાની અંદર છોટાઉદેપુર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરનાર એક મહાન ધારાસભ્ય અને વિભૂતિ કે જેઓ છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના બાર ગામના વતની છે અને દસ દસ ટર્મ સુધી તેઓ ધારાસભ્ય તરીકેનો હોદ્દો મેળવી અને એને ધારણ કરીને રહ્યા હતા. અને આ વિસ્તારની અંદર જોવા જઈએ તો આદિવાસી પટ્ટીમાં મોહનસિંહ રાઠવાનું નામ ગુંજતું હતું. અત્યારે તેઓ નિવૃત્ત જીવન ગુજારી રહ્યા છે અને તેમની જગ્યા ઉપર તેમના પુત્ર રાજેન્દ્રસિંહ રાઠવા ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવેલા છે. ત્યારે મોહનસિંહ રાઠવાએ આજે અચાનક પોતાના મત વિસ્તારનો હિસ્સો રહેલા કેવડા ગામની મુલાકાત લીધી હતી. ડુંગરોની વચ્ચેલા વચ્ચે વસેલા કેવડા ગામનો રસ્તો હાલમાં જ ત્રણ કિલોમીટરનો રસ્તો બહારથી કેવડાને જોડતો બન્યો છે. ત્યારે મોહનસિંહ રાઠવાએ આ વિસ્તારની મુલાકાત લઈ અને જૂના જૂના જોગીઓ અને જૂના જૂના ઓળખીતાઓને બોલાવી બોલાવી અને તેમને મળ્યા હતા, તેમના ખબર અંતર પૂછ્યા હતા અને લોકો પણ બહુ ખુશ થઈ ગયા હતા. મોહનસિંહભાઈની તબિયત અત્યારે તો નાદુરસ્ત જેવી છે, બહુ કાંઈ ખાસ સારી તબિયત ના કહી શકાય, છતાં પણ પોતાના મત વિસ્તારના લોકોને મળવાની ઉત્કંઠા અને આકાંક્ષાને તેમણે પૂરી કરી હતી.